આજરોજ ખેડબ્રહ્મા તાલુકા શાળા નંબર 1માં 76માં ગણતંત્ર દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી, જેમાં દીકરીની સલામ દેશને નામ કાર્યક્રમ અંતર્ગત શાળામાં જ ભણી ચૂકેલ દીકરી સોલંકી નિકિતાબેન પોપટભાઈના વરદ હસ્તે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં એસએમસી અધ્યક્ષ પ્રેમજીતસિંહ ચાવડા, એસએમસી સભ્યો ભાવસાર જિજ્ઞેશભાઈ સોલંકી, પ્રવીણસિંહ, ગામના વરિષ્ઠ નાગરિકો, વાલીગણ અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ તેમજ 11 જેટલા સાંસ્કૃતિક કાર્યક્રમો બાળકો દ્વારા ઉત્સાહભેર રજૂ કરવામાં આવ્યા અને વર્ષ દરમિયાન વિવિધ સ્પર્ધાઓ, રમતો, પરીક્ષાઓમાં ઉત્તમ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. અને સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી પટેલ દિનેશભાઈ તેમજ પરમાર મહેન્દ્રભાઈ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમના અંતે આભાર વિધિ શાળાના આચાર્ય શ્રી ડી પટેલ દ્વારા કરવામાં આવી. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.